બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો. તમે મને બેન કહો છો કે ભાઈ કહો છો, એવી કોઈ વાત ન કરો, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, એવી રીતના ઇન્સલ્ટ કરવાની એવી વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
એ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
એ ફરિયાદી
હું પગે લાગુ તમને, લ્યો લ્યો પગે લાગુ, લ્યો. છેડતી કેવી રીતે કરી બેન?
Gopal Italia આપણને અનેકવાર પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરતા જોવા મળે છે, પોલીસ સાથે બબાલ કરતા જોવા મળે છે અને હવે ફરી એકવાર visavadar માં પોલીસ સ્ટેશનમાં gopal italia પહોંચ્યા હતા, હલ્લાબોલ કર્યો હતો. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. visavadar માં છેલ્લા કેટલાય સમયથી મગફળીની ખરીદીના કેન્દ્રને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ખેડૂતો સાથે આ વાતને લઈ અને અન્યાય થઈ રહ્યો છે એવી વાત થઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના visavadar ના પ્રમુખ હરેશ સાવલિયા આ તમામ બાબતને લઈ અને ખેડૂતો સાથે મળ્યા હતા, ખેડૂતો પાસે ગયા અને ત્યાં મગફળીના કેન્દ્ર પર જઈ અને આખી બાબતને લઈ અને અનેક સવાલો ઊભા કર્યા હતા. હવે હરેશ સાવલિયાની સામે એટ્રોસિટીની એક્ટ અને જે મારામારી, ગાળાગાળી આ તમામ બાબતને લઈ અને ફરિયાદ નોંધવામાં આવી છે. આ તમામ બાબતને લઈ અને Gopal Italia Visavadar police station પહોંચ્યા હતા અને ત્યારબાદ શું થયું, સૌપ્રથમ એના પર નજર કરીએ.
ભાઈ જમાદાર, કઈ વાંધો નહીં, તમે બહુ શાંતિ રાખો.
હું વાત કરું છું સાહેબ સાથે, આ બાર ઉભા છે.
સારું, હાલો આપણી ચર્ચા ચાલુ કરો. મેં તમને ફરિયાદ 24 તારીખે આપી.
હા
તમે આ ગુનો દાખલ કરવામાં કેટલા દિવસ તપાસ કરી? અને મેં 24 આપી, આજે 29 થયા, 5 દિવસથી તપાસ ચાલે છે અને જૂઠી ફરિયાદ 1 કલાકમાં દાખલ કરી દીધી.
સાહેબ, જૂઠી એવું નથી, એ તો કોર્ટ નક્કી કરશે જ ને, આપણે ખ્યાલ જ છે.
તો આમાંય કોર્ટને નક્કી કરવા દો ને, તમે કેમ તપાસ કરો છો? આપી દો કે એફઆઈઆર દાખલ કરીને કોર્ટને કરશે કોર્ટ નક્કી?
ના ના ના, એમ ન થાય ને.
કેમ Selective approach?
ના, સિલેક્ટિવ નો એપ્રોચ, કોઈ સિલેક્ટિવ એપ્રોચ નહીં.
સિલેક્ટિવ કેમ? બેન, ભગવાનથી ડરો જરાક, અમારાથી ના ડરો.
ભગવાનથી ડરીને જ વાત કરું છું.
અમે ભાજપ વાળા નથી એટલે તમે અમારું નહીં માનો, પણ ભગવાનથી ડરો.
મારે કોઈ પક્ષ નથી સાહેબ, મારે કોઈ પક્ષ નથી, મારે કોઈ પક્ષ નથી, જરાય નહીં.
બેન, અમે જાણીએ છીએ, ભગવાનથી ડરો. ખેડૂતના નિહાકા ન લ્યો. પૈસા માગે છે ખેડૂત પાસે, તમે વિડીયો
હું ખેડૂતો માટે ત્યાં જઈને મેં ખેડૂતોને પૂછેલું જ છે, ખેડૂતોની શું પરિસ્થિતિ છે. હું એક ખેડૂતની દીકરી છું એટલે મને ખબર જ હોય, બરાબર? એટલે એવું
પેલો ભાઈ ખિસ્સામાંથી પૈસા કાઢે એ વિડીયો જોયો તમે?
ના
જેણે ખેડૂત પાસેથી 1500 રૂપિયા લઈ લીધા, એને લાઈવ કેમેરા સામે ખિસ્સામાંથી પૈસા કાઢ્યા કે હા મેં લીધા છે, એ વિડીયો તમારા ધ્યાનમાં ન આવ્યો?
એને મળશું આપણે, એને લઈ લેશું, એને લેશું.
સરસ બેન, ભગવાનથી બીવો, બસ આટલું કહીએ છે, આ સારા નહીં લાગે.
ભગવાનથી તો ડર હોય જ ને, કેમ ન હોય?
તો ખોટો ગુનો દાખલ કર્યો છેડતીનો, એને છેડતી કરી.
ખોટો ગુનો નથી દાખલ કર્યો.
હલો, તમે અમારે અરજી આપી, ધારાસભ્ય આપી, તો તપાસ તપાસ તપાસ, અને એમણે આપ્યો તો વગર તપાસે એફઆઈઆર.
એમ થાય જ છે તપાસ, થાય જ છે તપાસ, કેમ નથી? એવું નથી, એવું નથી ગોપાલભાઈ, તમે જે વિચારો છો એવું નથી.
અમે વિચારીએ એવું થોડું હોય, તમે મહાન છો, તમે કહો એમ જ હોય ને બધું. અમે તો નાચી જ માણસો છીએ, તુચ્છ છીએ, ભાજપવાળા મહાન બધા.
ના ના ના, એવું વાત નથી. મેં કીધું મારે કોઈ પક્ષ નથી, હું આપને હજી ચોખ્ખું કહું છું.
એ તો બધા જાણે, ગુજરાત જગ જાહેર છે બેન, ગરીબોના નિહાતા ન લ્યો, સરકારો બદલાઈ જશે, મોઢા નહીં બતાવી શકો કોઈને.
જરાય નથી લેતી, જરાય નથી. તો ગરીબોની હતા શું કામ લઈએ આપણે?
ખેડૂતો પાસેથી પૈસા લે, હું તમને વિડીયો બતાવું, ઉભા રહ્યો, વિડીયો બતાવું તમને. તમારા ધ્યાનમાં એ ન આવ્યું કે ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે, ધાકધમકી કરવામાં આવે છે, એ વસ્તુ તમારા ધ્યાનમાં ન આવી. આ ભાઈએ, આ શું છે? આ જુઓ, આ ભાઈએ પૈસા લીધા છે, હમણાં પૈસા જે લીધા એ કાઢશે. આ કાઢ્યા પૈસા, તમારા ધ્યાનમાં ન આવ્યું? ખેડૂતના દીકરી છો ને તમે, તો ન ધ્યાનમાં આવ્યું ને?
એ મજૂરને પૂછીશ, હા છું જ ને, પૂછીશ ને
ખેડૂત પાસે પૈસા લીધા ધ્યાનમાં ન આવ્યું?
મજૂરને પૂછીશ, કેમ ખેડૂત પાસે લીધા તો પૂછવું જ પડે ને.
લીધા ને, છે ને વિડીયો?
પૂછીશ પૂછીશ.
અમે ફરિયાદ કરીએ તો પૂછીશ, તપાસ કરીશ, જોઈશ, ચેક કરીશ, અને ગુંડાઓ ભાજપના ફરિયાદ આપી ગયા, તમે છેડતીનો ગુનો દાખલ કર્યો.
મારી માટે કોઈ ગુંડાઓ નથી કે મારી માટે કોઈ પક્ષ નથી.
તમારા માટે ના હોય ને, ભાજપના છે તો મહાન છે, તમે ગુંડા થોડા માનશો એને.
મારી માટે તમે નથી મારી માટે ગુંડાઓ,
અમે તો ધારાસભ્ય છે, થોડો ગુંડો છું.
તો પછી બસ બસ, તો એ વસ્તુ આપ ખોટી કયો છો.
તમે છેડતીની ફરિયાદ હરેશભાઈ ઉપર ટેકાના ભાવમાં ખેડૂત પાસેથી પૈસા લીધા, એ પૈસાની મેં તમને 24 તારીખે ફરિયાદ કરી તો ગુનો દાખલ ન થયો. ભાજપના માણસો એફઆઈઆર આપી એટલે તમે છેડતી ગુનો દાખલ કર્યો.
ચાલુ જ છે તપાસ સાહેબ, ચાલુ જ છે,
સાહેબ, ઓલા ફોટા તમારા નાખ્યા ભૂપતભાઈ. અને ભદ્રેશના ઘેરે એક આ ફરિયાદ ઓલો ગયો તો.
કઈ વાંધો નહીં, કઈ
હા.
તમે અમારા કેસમાં તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, સરકારી રટણ રટો છો,
સરકારી રટણ જે છે એ કીધું મેં આપને.
તો ધારાસભ્યની તમે કોઈ વેલ્યુ નથી કરતા, તો કેમ ગુનો દાખલ ના કર્યો?
છે જ ને, કેમ ન હોય? આપની સાથે માન સન્માનથી, આપની સાથે હું માન સન્માનથી વાત કરું છું.
નહીં તો એ તો વ્યવહાર છે, મારો તમારો વ્યવહાર છે, તમારે મને કઈ અપશબ્દ નથી કહેવાનો, મારે તમને એ તો વ્યવહાર છે, એમાં કોઈ મહાનતા નથી.
મારે ને સાહેબ નહીં, હું હા
મારે તમને નથી કહેવાનું, તમારે મને નથી કહેવાનું, એ તો હા, એટલે એવું કોઈ મહાનતા નથી.
મહાનતાની વાત નથી કરતી, મહાનતાની ક્યાં વાત છે? તમે એવું કહો છો કે માન સન્માન નહીં,
મારું એટલું કેવું, ધારાસભ્ય તમને 24 તારીખે ગુનો દાખલ કરવાની અરજી આપી સરકારી લેટર પેડ ઉપર, તમે એમાં તપાસ તપાસ તપાસ, અને કાલ ભાજપના માણસો રાત્રે આવીને તમને દાબ દબાણ કર્યું, ધાક ધમકી કરી, તમે છેડતીની એફઆઈઆર કરી નાખી.
મને કોઈ દાબ ધમકી દાબ દબાણ નથી થયું. મને જે ફરિયાદી એ કીધું.
તો કરો આની તપાસ, પકડો આ નાનું લાખાણી, પકડો જો તમારા ઉપર દબાણ ભાજપનું ન હોય તો.
હા, ના, કોઈ દબાણથી મેં ફરિયાદ નથી લીધી.
નાનું લાખાણી પકડો જો દબાણ ન હોય તમારી ઉપર.
કઈ
પકડો, એરેસ્ટ કરો તમારા, જો હિંમત હોય તો ભાજપમાં સામે.
વાંધો નહીં.
નહીં પકડો, ક્યાંય વાંધો નહીં. કેમ ક્યારે કરશો?
હા હા, કરીશ ને તપાસ. હું ક્યાં ના પાડું છું સાહેબ આપને?
ભાજપને પૂછીને કરશો?
ના, એને પૂછીને થોડું કરું. મારે કોઈ પક્ષ નથી તો હું કોઈને શું કામ પૂછું?
તો શું કામ ભાજપથી ડરો છો? ખેડૂતના નિહાકા હું કામ લ્યો છો?
હું ક્યાં ડરું છું? જરાય નથી લેતી. હું મારું કામ જ કરું છું. કોઈના નિહાકાની વસ્તુમાં આવતું નથી. હું મારું કામ કરું છું.
તમે આ ભાજપનો નાનું લાખાણી એના માણસો ખેડૂત પાસેથી પૈસા પડાવે છે, વિડીયો બતાવ્યો છતાં તમે હજુ માનવા તૈયાર નથી. વિડીયો બતાવ્યો પૈસા લેતો, એ ફરિયાદ આપી છે છતાં તમે માનવા તૈયાર નથી.
હજુ મેં પૂછ્યું ને તમને કેવી રીતના પૈસા આપ્યા છે.
તો તમે 4 દિવસ સુધી રાહ જોતા હતા પૂછવાની.
ના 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 ના, આ વસ્તુ છે તમે બતાવી, અત્યારે બતાવી છે.
તો આની જેવા તો અનેક ઘટના બની, અનેક ખેડૂતોએ પૈસા આપવા પડ્યા છે.
બધા ખેડૂતને પૂછશો આપ, જેટલા નામ આપશો ખેડૂતના તમામ ખેડૂતને
આખા તાલુકા પાસેથી લીધા છે. એક એક ગામડે બેસાડો તપાસ.
તમે જેટલા નામ આપશો એટલા નામે પૂછશો ખેડૂતોને.
બેના નાનું લાખાણી નામ પહેલું આપ્યું, તમે પકડી શકો એમ છે એને? છે હિંમત પોલીસની નાનું લાખાણી પકડવાની?
તપાસમાં હશે બધું, તપાસમાં હશે બધું થશે સાહેબ.
નહીં આવે તપાસમાં. ભાજપનો ફોન આવી જશે બેન, બદલી થઈ જાય એક મિનિટમાં.
સાહેબ નોકરી છે, બદલી થઈ જાય તો થઈ જાય, બધા બદલી.
હા તો શું કામ બીવો છો? પકડો નાનું લાખાણી. જો બદલી ન બીતા હો તો પકડો નાનું લાખાણી.
હું ક્યાં બીવ છું? તો હું ક્યાં બીવ છું?
તો પકડો નાનું લાખાણી, કેમ નથી પકડતા? મારી ફરિયાદ છે, પકડો જાઓ.
કાંઈ વાંધો નહીં, ફરિયાદ આપી જ છે, એની તપાસ ચાલુ છે.
આપેલી જ છે, 24 તારીખે આપી.
હા, તો પણ હું એમ જ કહું છું ને, આપણે આપેલી જ છે, એની તપાસ ચાલુ જ છે, એની તપાસ ચાલુ છે, એમાં પકડવાની વાત કરી.
તો ક્યારે પકડશો? કેટલા વર્ષ લાગશે તપાસમાં?
વરસની વાત નથી કરતી સાહેબ, તપાસ ચાલુ છે એવું ટાઈમ હું નથી કહેતી આપને.
મહિનાઓ? કેટલા મહિના? અમારા વિરુદ્ધ ફરિયાદ આપી તો 24 કલાકમાં તપાસ, એફઆઈઆર, ધરપકડ બધું જ. અમે ફરિયાદ આપી તો તપાસ ચાલુ છે.
તપાસ છે તો મેં સાહેબ કીધું, જે છે એ જ વસ્તુ કીધી મેં, તમને કોઈ બીજી વસ્તુ કીધી નથી.
બેન, તમે એક લેડીઝ થઈને એક લેડીઝની ખોટી ફરિયાદ દાખલ કરી, તમને સારું લાગે? છેડતી કરવા ગયા ત્યાં કોલેજ છે ઈ.
કોઈ હું શું કામ લેડીઝની ખોટી ફરિયાદ દાખલ કરું સાહેબ?
તો ખોટી ફરિયાદ, છેડતીની ફરિયાદ દાખલ કેમ કરી તમે? એ છેડતી કરવા ગયા હતા એ
ફરિયાદ એ નહીં થઈ હોય તો કોર્ટ ના કાઢી નાખશે, બરાબર? એના નહીં કરે
તો અમારી કોર્ટ કાઢ નાખશે. લખો ને એફઆઈઆર લખો, હાલો કોર્ટ કાઢ નાખશે, નહીં થઈ હોય જાઓ લખો. કેમ તપાસ કરવી?
એ
તપાસ અમારી કોર્ટ કાઢ નાખશે, ખોટું હશે લખી લો એફઆઈઆર.
વાંધો નહીં, એ તપાસ ચાલુ જ છે સાહેબ.
અમારામાં તપાસ ચાલુ છે અને ભાજપ વાળા એફઆઈઆર આપશે તો કે કોર્ટ નક્કી કરશે.
સાહેબ હવે એક વસ્તુની વાત થઈ ગઈ, હું આપની સાથે વ્યવસ્થિત જ વાત કરું છું, શાંતિથી જ વાત કરું છું,
તો અમે કોઈ તમને ખરાબ કીધા? અમે કોઈ ગાળો બોલ્યા?
હું વ્યવસ્થિત જ વાત કરું છું આપની સાથે, શાંતિથી જ વાત કરું છું.
તો અમારામાં શું અવ્યવસ્થિત લાગ્યું?
કોઈ હું એવું ક્યાં કહું છું આપને અવ્યવસ્થિત લાગી, બરાબર?
તો હું વ્યવસ્થિત, તમે વ્યવસ્થિત, તો આ ગુનો ક્યારે દાખલ કરશો એ કયો?
તપાસ થશે, એમાં ગુનાહિત કૃત્ય જણાશે તો કરી દે, તપાસ થશે એવું મહિનાની વાત નથી કરતી સાહેબ, એને જ્યારે ગુનાહિત કૃત્ય જણાશે દાખલ કરી દે સાહેબ.
કેટલા મહિને તપાસ થશે? કેટલા મહિને? તો અઠવાડિયામાં?
આવું કહેવાનું છે. ભાજપ વાળાની ગુલામીની હદ જુઓ, કમરના પટ્ટા ગળે પહેરી લીધા છે.
સાહેબ, મારા પોલીસ સ્ટેશનમાં પક્ષની વાત ન કરો પ્લીઝ.
તમારું નથી, સરકારનું છે.
નહીં નહીં નહીં, વ્યક્તિગત નહીં, સરકારનું છે એ પોલીસ સ્ટેશનમાં જ વાત કરું છું, પક્ષની વાત ન કરો.
તમારું વ્યક્તિગત છે તો હા, તો સરકારનું છે, એ જનતાનું છે. આ તો આ જનતા છે, એમાં તમારે ક્યાં વાંધો છે?
હા, પક્ષની વાત ન કરો. તો બહાર આપ મારી સાથે વાત કરી શકો છો, લોકોને કયો બહાર ઉભા આપ કરી શકો છો વાત.
તો લોકો તો આ જનતાનું પોલીસ સ્ટેશન.
આ જનતાની માટેની જ વાત કરું છું.
તમે નાનું વાઘાણીથી, નાનું ભાઈ, નાનું લાખાણીથી બીવો છો તો પકડતા કેમ નથી?
મને કોઈ બીક નથી, હું શું કામ બીવું? તો હું તપાસ કરું છું.
કેટલા વર્ષ ચાલશે તપાસ?
વરસ મેં ટાઈમ નથી કીધો કોઈ, તપાસ પૂરી થઈ.
મેં 24 તારીખે તમને ફરિયાદ આપી, એની 29 તારીખ સુધી તપાસ ચાલે છે. અને મેં ફરિયાદ આપી એટલે તમે હરેશ રાવલિયા ઉપર છેડતીની ખોટી ગુનો દાખલ કર્યો છે. મેં ફરિયાદ કરી એટલે તમે અમારા માણસો ઉપર ખોટી એફઆઈઆર કરી.
ના ના, એવું કઈ નથી કર્યું સાહેબ.
ખેડૂતો પાસેથી પૈસા લે છે, ખેડૂતોને ધમકાવી ધમકાવી.
હું પૂછીશ ને, તે જ કીધું ને, ખેડૂતને પૂછીશ ને મજૂરને પૂછીશ સાહેબ. ક્યાં ના પાડે?
કેટલા ખેડૂતોને પૂછ્યું અત્યાર સુધીમાં?
10.
કયા કયા ગામના
બધાના નામ ગામ મને યાદ હોય ને.
પૂછીને કયો ને, પણ તમારા સ્ટાફને પૂછીને કયો કયા ગામના કયા કયા. હું એ ખેડૂતોને કોન્ટેક્ટ કરું ને અમારી ટીમ માધ્યમથી કયા ગામના ખેડૂતોને પૂછ્યું
કાંઈ વાંધો નહીં, આપણે હું આપીશ અહેવાલમાં સાહેબ, આપને લખીને આપીશ કે આટલા આટલા ખેડૂતોના છે.
ને જો અત્યારે કયો એટલે અમને અમારા કાર્યકર્તાને જવાબ આપીએ. કયો અત્યારે
આપીશ ને સાહેબ આપને, આના તમે લખીને આપીશ સાહેબ આપને.
બેન ભગવાનથી દીવો અને સરકાર બદલાઈ જશે તો મોઢું નહીં બતાવી શકો.
હા, પીવું જ છું. કાંઈ વાંધો નહીં, તમે ધમકી ના આપો.
ધમકીનો વાત જ નથી, સરકાર નહીં બદલાય, ભાજપની જ રહેશે.
બદલાય, ગમે બદલાય, મને શું પક્ષ સાથે ફેર?
તમને એમ છે ભાજપની જ રહેશે આખો દિવસ?
પણ હું ક્યાં એવું કહું છું સાહેબ?
તો સરકાર બદલાશે ત્યારે મોઢું ક્યાં બતાવશો?
આપ કયો છો, આપ કયો છો એવું, એમ નહીં, આપ કયો છો એવું, હું નથી કહેતી.
આ કામ કરીએ છે આપણે પોલીસ સ્ટેશનમાં બેસી. તો હું જ કહું છું સરકાર બદલાશે, મોઢું નહીં બતાવી શકો બેન.
તમે કયો, તમે કયો છો, હું નથી કહેતી.
તો હું જ કહું છું, જનતા કહે છે.
હા, ઓકે ઓકે.
આટલી બધી ભાજપની ગુલામી હારી નહીં બેન. સંવિધાનનું કામ કરો, આપણે ભાજપનું કામ કરો છો.
મને કોઈ પક્ષ સાથે, હજી સાહેબ આપને કહું છું, પક્ષ સાથે તમે મને કોઈ પક્ષથી ન કયો.
તો આ નાનું લાખાણીથી તમે કેમ એક્શન કેમ નથી લેતા? નાનું લાખાણીની મેં ફરિયાદ 24 તારીખ, તો અમારા વિરુદ્ધમાં વગર તપાસ એફઆઈઆર કરી, છેડતીની એફઆઈઆર.
મેં આપને કહી દીધું એની તપાસ ચાલુ છે, કોઈ વગર તપાસ નથી થઈ બરાબર.
કઈ વાંધો નહીં, બીજું તો હવે તમને શું કહેવાનું, તમે અત્યારે ભાજપના ટેકામાં છો એટલે કઈ વાંધો નહીં. ખેડૂતોના પૈસા લૂંટે છે અને તમને શરમ નથી જરાય,
મને કોઈ એવું પક્ષ સાથે નથી સાહેબ. પક્ષ હજી હું કહું છું, કોઈ બચાવ નથી કરતી, કોઈ બચાવ નથી.
તો બચાવ કેમ કરો છો? આ હાલત છે ગુજરાતના પોલીસ સ્ટેશનોની. અને જ્યારે અમે કહીએ ને ત્યારે ખોટું લાગી જાય છે.
હોમ પ્રૂફ આપણે કઈ વિડીયો તો છે જ ને.
વિડીયો છે પૈસા લેતા હોય એવો વિડીયો બતાવ્યો અત્યારે તમને?
પૂછીશ ને, મજૂરને પૂછીશ સાહેબ.
આ લોકોનો છેડતીનો ક્યાં વિડીયો છે?
પૂછવાનું શું હોય? વિડીયો ખોટો છે, પૂછવાનું શું હોય એમાં?
ના, પૂછપરછ કરીશ ને સાહેબ કે એને પૈસા કોને આપ્યા છે.
તો છેડતીનો ગુનો દાખલ કરતા પહેલા અમને પૂછ્યું અમને કે છેડતીનો વિડીયો છે?
નહીં તો છેડતીનો વિડીયો ક્યાં છે? છેડતીનો વિડીયો છે તો પૈસા નતો છે પછી. હા.
હવે ટોળું વીખી નાખો, સારી વાત છે સાહેબ, આપને કહું છું, હું નથી કહેતી એટલા માટે.
નહીં તો સારું જ છે ને, આમાં કોઈ કઈ ખરાબ કર્યું કોઈ?
ક્યાં કહું છું ખરાબ કીધું એ?
તો
ટોળું વીખી નાખો, સારી વાત છે, બેઠા છીએ આપણે ભાઈ, શાંતિથી બહાર જતા રહો.
એ તો સ્વયંભૂ આવેલા. તમે કયો રજૂઆત કરો? હમ
હું તો કહું જ છું, આ તો તમે એમના આગેવાન તરીકે છો એટલે મારે આપને કહેવું પડે.
હમ તમે નાનું ને કઈ કહી શકો એમ છે? આ નાનું લાખાણી કહી શકો એમ છે? આ તો ગરીબો છે એટલે તમે આને દંડાઈ મારી લેશો.
ના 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 ના, એવી વાત ન કરો.
બેન, તમારા હાથમાં હિંમત નથી કે નાનું ઉપર તમે હાથ અડાડો.
એવી કોઈ
આ તો ગરીબો છે, આને તમે મારશો, એફઆઈઆર કરશો, જેલમાં બચારા નાના માણસો છે, તમે આને નહીં પકડી શકો.
એવા કોઈ ગરીબોને મારવાની વાત, ગરીબોને મારવાની વાત ના કરો
આ નાનું ને આ નાનું નહીં પકડી શકો તમે. નાનું લાખાણી પકડ્યો એ તમારી હિંમત નથી બેન.
ગરીબોને મારવાની વાત ના કરો,
તમે ગરીબને કહી શકશો બહાર વૈયા જાઓ, અંદર વૈયા જાઓ. આ નાનું કયો લ્યો
ગરીબોને મારવાની વાત, એવી કોઈ મારવાની વાત નથી.
તો નાનું લાખાણીને તમે પકડતા નથી, પૈસા ઉઘરાવે છે. મેં તમને ફરિયાદ આપી કે પૈસા લે છે, ગુંડાગીર્દી કરે છે, ધાકધમકી કરે છે. મારી 24 તારીખની ફરિયાદ છે અને છતાં તમે આમને ધમકાવો છો
કોઈને ધમકાવ્યા નથી, કોઈને ધમકાવ્યા નથી, આજ સુધી કોઈને ધમકાવ્યા નથી.
કે સારું નહીં થાય.
કોઈ મને એમ કે મેં ધમકાવ્યા, મેં શાંતિથી જ વાત કરી તમામ સાથે, કોઈ ધમકી નથી આપી.
હોમ પ્રૂફ બેન વિડીયો છે કે પૈસા લે છે, તો આ લોકો પાસે
વિડીયો છે એનું શું?
પૂછીશું એમ તો કહું છું,
છેડતીનો ક્યાં વિડીયો છે?
છેડતીનો વિડીયો ક્યાં છે તમારી પાસે?
એ ફરિયાદી આપશે, એ ફરિયાદી આપશે,
તો છેડતીનો ફરિયાદ કેવી રીતે બેન દાખલ થાય?
તો વગર ફરિયાદી આપે તમે એમના ગુનો દાખલ કરી દીધો.
તો વગર ફરિયાદી તો તમે ફરિયાદ દાખલ કરી દીધી છે.
ફરિયાદી આપશે અને ફરિયાદી ને એ વિડીયો આપશે કે એની પાસે જે પ્રૂફ આપશે આપશે.
તો એ તો અમે, હા, એ તો અમે તો પેલા પ્રૂફ
તો પ્રૂફ હું આપું છું, લઈ લો, લ્યો
હા, પણ હું એમને કહું છું
આપીએ ને.
ફરો યાર, હું આપું છું, લ્યો લઈ જાઓ, મોબાઈલ લઈ જાઓ, એમાં વિડીયો છે, લ્યો એમાં વિડીયો છે, નહીં વિડીયો છે એમાં લઈ લો.
ને, પણ હું એમ જ એ સાહેબ એવી વાત ન કરશો, એવી વાત ના કરશો, પણ એવી વાત ના કરશો. મોબાઈલ લઈ તમે એવી વાત ના કરશો.
તમે કહો છો ને ફરિયાદી પ્રૂફ આપશે તો મેં પ્રૂફ આપ્યું, તમે લઈ લો, કરો ગુનો દાખલ.
હા, મેં કીધું ને એમને પૂછીશું મજૂરને કઈ રીતે પૈસા આપ્યા હતા તમે.
કઈ રીતે આપ્યા હોય?
ઘણા ખેડૂતો છે એને પોતાની રીતે આપ્યા હોય, ખુશીથી, ખુશીથી, મજૂર ગરીબ છે તો ખુશીથી આપ્યા હોય, એવાય છે ખેડૂતો ઘણા.
પોતાની રીતે આપે તો વાંધો નહીં. બોલો, ખેડૂતો કેટલા ખુશ થઈ ગયા, પૈસા આપવા માંડ્યા. તમે કહો ખેડૂતની દીકરી છું, તમને ખબર હોય છે લુગડા લેવાના પૈસા નથી, મજૂરને ક્યાં દેવાના?
હોય જ ને, આપે ને.
તમે ખેડૂતના દીકરીઓ બેન, તમને ખબર હોય છે કે પૈસા જ નથી ખિસ્સામાં, મજૂરને શું દેવાના?
એવા પૈસા તો ટેકાના ભાવે થોડા એ ખેડૂત આવે ત્યાં નાખતો હોય.
ઘરના છોકરાને ખવડાવવાના પૈસા નથી.
તો અહીંયા મારી મજાક જ કરવી હોય તમારે બધાને હસાવી નહીં.
મજાકમાં ક્યાં વિષય છે? મેં તમને વિડીયો બતાવ્યો.
આ બધા હૈસા, આ બધા હૈસા, આ તમામ હૈસા અહીંયા તમે મજાક કરી,
હે ભાઈ, હસતા નહીં કોઈ, હસતા નહીં કોઈ, હસવાની વાત નથી, આ ગંભીર છે.
બરાબર?
ખેડૂતની પાસેથી પૈસા લીધા છે એનો હસતા નહીં કોઈ. ખેડૂતની પાસેથી પૈસા લીધા, મેં તમને વિડીયો બતાવ્યો, એનું શું?
હા, તો મેં કીધું એમની તપાસ કરીશું,
તો આ વગર તપાસે ગુનો દાખલ થયો, છેડતીની શું તપાસ કરી?
એ મારા ડીવાયએસપી સાહેબ તપાસ કરે જ છે.
તો તમે એફઆઈઆર કરી ને, એફઆઈઆર તો અહીં લખાણી ને, તો તમે શું તપાસ કરી?
હા, એ ડીવાયએસપી સાહેબ કરે છે તપાસ, નહીં
નહીં, તમે શું તપાસ કરી એફઆઈઆર લખતા પહેલા?
ફરિયાદીએ કીધું કે આવો બનાવ બન્યો છે,
તો ફરિયાદી તો એમાં જ પૈસા લીધા છે. આ ગયા બેઠા ફરિયાદી, લખો.
થઈ જશે સર, એમાં હશે તેમાંય થઈ જશે, કોઈ સબૂત થઈ જશે
એમાં નહીં મળે, મને એવું લાગે નહીં મળે. તમે ભાજપને નહીં પકડી શકો બેન, તમે નહીં કરી શકો.
તો તમે કયો એમ.
હા, કઈ વાંધો નહીં, તો સમય સમયની વાત છે બેન, કઈ વાંધો નહીં.
ઓકે.
ચાલો ભાઈ, બહાર આપણે જનતાને મળો.
આ બેન તો ભાજપના હાથે છે ને બધું ઝૂકી ગયેલા છે.
આ સમગ્ર ઘટનાને લઈ અને હરેશ સાવલિયા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. હરેશ સાવલિયાની અહીંયા ક્યાંક ને ક્યાંક ધરપકડ પણ કરવામાં આવી છે. આ સમગ્ર બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.